નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 માર્ચ 2024ને મંગળવાર. જોઈએ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. કપાસમાં સતત વેચવાલી સામે લેવાલીને કારણે ઉત્પાદન થયેલા સ્ટોક ઘટી રહ્યા છે. કપાસની બજાર સામાન્ય વધઘટ સ્થિર થઈ ગઈ છે. રૂના ભાવ છેલ્લા એક દોઢ મહિનામાં ઝડપથી ખાંડીએ રૂપિયા 5000થી 6000 વધી ગયા છે. કપાસમાં ખુલ્લા બજારમાં ટેકાથી ઊંચા થઈ ગયા હોવાથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ થઈ ગઈ છે. આ વર્ષે એમણે દેશમાંથી 34 લાખ ગાંસડી રૂની કપાસની ખરીદી કર્યો છે. હવે ખરીદી બંધ કરી રૂના બજારમાં સરકારનું સીસીઆઈએ કપાસનું વેચાણ શરૂ કરતા ભારતમાં 2 લાખ ગાંસડી રૂના કપાસનું વેચાણ કર્યું છે. આ વર્ષે દેશમાંથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીમાં સૌથી વધુ ખરીદી આંધ્રપ્રદેશમાંથી અને સૌથી ઓછી ખરીદી ગુજરાતમાંથી કરી છે. મિત્રો, જોઈએ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. રાજકોટ 1500થી 1620 રૂપિયા, ગોંડલ 1101થી 1596 રૂપિયા, ભાવનગર 1305થી 1588 રૂપિયા, બોટાદ 1320થી 1651 રૂપિયા, જામનગર 1200થી 1640 રૂપિયા, જેતપુર 1124થી 1611 રૂપિયા, અમરેલી 1058થી 1551 રૂપિયા, મોરબી 1425થી 1615 રૂપિયા, મહુવા 1000થી 1572 રૂપિયા, કાલાવડ 1251થી 1547 રૂપિયા, હળવદ 1301થી 1573 રૂપિયા, જસદણ 1400થી 1605 રૂપિયા, વાંકાનેર 1350થી 1568 રૂપિયા, વિરમગામ 1380થી 1563 રૂપિયા, તળાજા 1240થી 1581 રૂપિયા, સાવરકુંડલા 1351થી 1585 રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.